તો મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો અને તેનાથી દિલ્હી પાણી પાણી થઈ ગયું છે. દિલ્હી એનસીઆરમાં મોડી રાત્રે ધમાકેદાર વરસાદ. દિલ્હીના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી પણ ફરી વળ્યા છે. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન. અનેક જગ્યાએ ગરનાળા પાણીમાં ડૂબી ગયા છે. ગરનાળામાં પાણી ભરાતા અનેક વાહનો પણ ફસાયા હતા. કેટલીક જગ્યાએ કાર, બસ અને પાણીમાં ડૂબ્યા હતા. ખરાબ વાતાવરણને કારણે વિમાની સેવાને પણ અસર થઈ છે. 100થી વધુ ફ્લાઇટ પ્રભાવિત થઈ છે. 25 જેટલી ફ્લાઇટો રદ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે મોડી રાત્રે દિલ્હી ઉપરાંત નોઈડા, ગ્રેટર નોઈડા, ગુરુગ્રામમાં પણ જોરદાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે ધમાકેદાર વરસાદ પડ્યો હતો. જોકે ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જતા સવારે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. તો દિલ્હી એનસીઆરના દ્રશ્યો, મોડી રાત્રે વરસેલા વરસાદે તમામ લોકોની મુશ્કેલીઓ વધારી દીધી છે અને આપ જુઓ, તમામ સેવાઓ છે લગભગ ઠપ થઈ ગઈ છે. જનજીવન પ્રભાવિત થયું છે, કારણ કે દિલ્હીના આ દ્રશ્યો આપ જુઓ, રસ્તા વચ્ચે પાણી ભરાઈ ગયા છે. તેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા એક બસ અટકી પડી હતી, સાથે સાથે બે કાર પણ આ અંડરબ્રિજના પાણીમાં ફસાઈ હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. વિમાની સેવાઓને ખૂબ અસર પડી છે. 25 જેટલી ફ્લાઇટો છે રદ કરવામાં આવી છે અને સાથે નુકસાન અલગ અલગ જગ્યાઓ પર જે પ્રકારનું સામે આવી રહ્યું છે. ભારે પવનને કારણે ઠેર ઠેર વૃક્ષો ધરાશય થતા રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. ટ્રાફિક જામ પણ સર્જાયો છે.
बीती रात दिल्ली में आई तेज आंधी और बारिश ने दिल्ली सरकार के उन दावों की पोल खोल दी है जिसमें कहा जाता था कि वो अब मानसून के लिए तैयार है। इस वक्त हम आईटीओ पर मौजूद हैं और यहाँ आप देख सकते हैं चंद घंटों की बारिश ने राजधानी दिल्ली को कैसे पानी पानी कर दिया है। पूरी तरीके से जलमग्न सड़कों को आप यहाँ देख सकते हैं। वाटर लॉगिंग का आलम यह है कि कई घंटे बीत जाने के बाद भी पानी की निकासी नहीं हो पाई है। और राहत की बात यह है कि रविवार का दिन होने की वजह से ट्रैफिक का भार कम है, लिहाजा ट्रैफिक जाम की समस्या भले ही देखने को नहीं मिल रही है। जहां तक कोशिश की जा रही है कि पंप लगाकर पानी को निकाला जा सके और वहीं इस जल भराव की वजह से आप ये देख सकते हैं कि कई गाड़ियां जो है वो ब्रेक डाउन भी हो चुकी हैं, गाड़ियां खराब हुई हैं। यानी कि एक बार फिर राजधानी दिल्ली का ड्रेनेज सिस्टम पूरी तरीके से चरमरा गया है। जगह जगह वाटर लॉगिंग की समस्या देखने को मिल रही है और सरकार के उन दावों पर सवाल खड़े कर रही है जिसमें वो पूरी मानसून में वाटर लॉगिंग से निपटने के दावे करती थी। अगर इस तस्वीर को देखने के बाद भी सरकार की नींद नहीं खुलती है तो मानसून में दिल्ली वालों को पानी पानी होने के लिए तैयार रहना चाहिए। Pramod Sharma, Zee Media, Delhi.
તો દિલ્હીના ચાર અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. કમોસમી વરસાદનો કહેર જે રીતે દિલ્હી પર જોવા મળ્યો, મોડી રાત્રે વરસેલા વરસાદે જે રીતે અલગ અલગ જગ્યાઓ પર જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું. આપ જુઓ, જે વરસાદ વરસ્યો અને જે અંડરબ્રિજ છે એ પૂરી રીતે પાણીમાં ગરકાવ થઈ ગયો. ત્યાં કેટલાક વાહનો બંધ પડ્યા અને એ સ્થિતિમાં ત્યાંથી વાહનો છોડીને જતા રહ્યા લોકો. બીજા દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે કે ટ્રાફિક જામ, વાહન વ્યવહાર પર અસર સૌથી મોટી પડી છે, કારણ કે આપ જુઓ, રસ્તા વચ્ચે ઠેર ઠેર વૃક્ષો ધરાશય થયા છે અને તેના કારણે કેટલાક રસ્તાઓ બ્લોક છે, રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, એટલે બધું ટ્રાફિક એ તરફ ગયો છે. ત્રીજી તરફ ગરનાળાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે શું પરિસ્થિતિ છે. મોડી રાત્રે જે ધમાકેદાર વરસાદ વરસ્યો, જે ગરનાળું છે એ બરાબર પાણીથી ભરાઈ ગયું છે અને તેના કારણે કેટલાક વાહન ચાલકો આ ગરનાળામાંથી પસાર ન થઈ શક્યા અને પોતાના વાહનો એ સ્થિતિમાં મૂકીને ત્યાંથી જતા રહ્યા. ચોથા દ્રશ્યોમાં વૃક્ષો ધરાશય થયા છે. ભારે પવન સાથે દિલ્હીમાં જે વરસાદ વરસ્યો તેના કારણે ઠેર ઠેર વૃક્ષો ધરાશય થયા.